નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અમેરિકન વૈજ્ઞાનિકે પોતાના શરીર છે એને દસ વર્ષ પાછું ઠેલવી નાખ્યું છે. પોતાની ઉંમર દસ વર્ષ પાછી ઠેલવી છે. આશ્ચર્યચકિત કરી દે એવો એક એક્સપેરિમેન્ટ એક અમેરિકાના વૈજ્ઞાનિકે કર્યો છે, જે સ્વાસ્થ્ય પ્રત્યે છે. સ્વાસ્થ્ય પ્રત્યે જે લોકો સજાગ છે અથવા સ્વાસ્થ્ય પ્રત્યે થોડી ઝાઝી પણ માહિતી મેળવવા માગતા હોય, આ લોકો આજનો કિસ્સો ધ્યાનથી સાંભળી લેજો. વર્ષ ઈસવીસન બે હજાર સોળની આ વાત છે મિત્રો. અમેરિકન સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના સંશોધક ડૉક્ટર ડેવિડ ફરમનની વાત છે. આ એક વૈજ્ઞાનિક, એક સંશોધક છે, કોઈ સામાન્ય વ્યક્તિ તો નહોતા. ડેવિડ ફરમન જે છે એની ઉંમર ઓગણચાલીસ વર્ષની હતી, બે હજાર સોળની વાત કરું છું. અને આ સમયે એમના શરીરમાં એક પ્રોબ્લેમ હતો, માઇગ્રેન એટલે કે આધાશીશી જેવી સમસ્યા, અને સાથે સાથે થાકથી પીડાતા હતા. એ સિવાય એના શરીરમાં નાની મોટી ઘણી બધી એવી શારીરિક સમસ્યાઓ દેખાવા લાગી. આ સમયે એમની એમના શરીરની ઉંમર ઓગણચાલીસ હતી, ઓગણચાલીસ વર્ષ હતી અને એમની બાયોલોજિકલ એજ બેતાલીસ વર્ષની હતી. એટલે એ સમયે એમનું શરીર ઓગણચાલીસ વર્ષનું હતું, પરંતુ શરીરની અંદર જે બાયોલોજિકલ એજ કહેવાય છે એ બેતાલીસ વર્ષની, એટલે કે એની ઉંમર ત્રણ વર્ષ વધારે હતી શરીરની, કેમ કે શરીરમાં નાના મોટા ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા. એટલે ડૉક્ટર ડેવિડ ફરમન છે એણે એક એક્સપેરિમેન્ટ કરવાનું વિચાર કર્યું કે કુદરત, નેચરલી વાતાવરણ અને જે કુદરત છે એ જો શરીરમાં કઈ રીતે ઇફેક્ટ, કઈ રીતે પોઝિટિવ ઇફેક્ટ કરે છે. તો ત્યારે તેમણે નક્કી કર્યું, તેમનું શરીર છે એ વાસ્તવિક ઉંમર કરતાં ત્રણ વર્ષ મોટું હતું. એટલે એ સમયે એ લોકો પોતાની પત્ની અને બે બાળકો સાથે કેલિફોર્નિયાના જંગલ વિસ્તારમાં ગયા અને તેમણે ત્યાં રહેવાનું નક્કી કર્યું. જંગલમાં જ રહેવાનું. જંગલમાં જઈ અને એક કેબિન બનાવી નાખ્યું, લાકડાના લાકડાનું એક મકાન હોય એ ટાઈપનું નાનકડું મકાન બનાવ્યું. પોતાની પત્ની અને બે બાળકો સાથે જંગલમાં રહેવા લાગ્યા. એ જંગલમાં કોઈ વીજળી કે કોઈ પ્રકાશ નહોતો, ટીવી નહોતી, મોબાઈલ પણ નહોતો. મતલબ કે આધુનિક દુનિયાથી ઘણું બધા દૂર છે એ ચાલ્યા ગયા હતા. અને તેમણે ત્યાં જંગલમાં રહી અને કેટલાક નિયમો બનાવ્યા કે જેમાં તે ઘરમાં ખુરશી પણ રાખતા નહોતા. એ સિવાય એમની પાસે કોઈ પણ પ્રકારની કેમિકલી વસ્તુઓ, કેમિકલી ક્લીનર્સ કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નહીં. અને એમનો એક મહત્ત્વનો નિયમ એ હતો કે સાંજે સાડા સાત વાગ્યા પહેલાં જમી લેવું અને સાડા સાત વાગ્યા સુધીમાં બધો જ પ્રકાશ બંધ કરી દેવાનો, માત્ર એક નાનકડી મીણબત્તી જલાવી રાખવાની અને સાડા સાત વાગ્યા પછી ભોજન અને બધું પૂરું થઈ ગયું હોય પછી છે એ સૂઈ જવાનું. સવારે વહેલા ઉઠવાનું, સૂર્યોદયની પહેલાં જે નેચરલી વાતાવરણ હોય છે, જે એમ કહેવાય છે કે સૂર્યોદયના એક કલાક પહેલાંનું જે વાતાવરણ હોય છે જેની અંદર ભરપૂર માત્રામાં ઓક્સિજન હોય છે, આ સમયે વહેલી સવારે ઉઠી જતા અને વહેલા સવારે ઉઠી અને પુલઅપ્સ અને કેટલીક કસરતો દ્વારા તેઓ જીવ દિવસની શરૂઆત કરતા. તેમનો મુખ્ય ખોરાક પણ એમણે નક્કી કરી રાખ્યો કે ખોરાકની અંદર જે જંગલમાં મળતા હોય છે જે ફ્રૂટ અને કેટલાક શાકભાજી તેમજ કંદમૂળ તથા માછલીઓ છે, આને રાંધી અને આ લોકો આ જ ખોરાકમાં ખાતા. કોઈ પણ વસ્તુ બજારમાંથી લાવેલી, કોઈ પણ તૈયાર વસ્તુ, કોઈ પણ પ્રોસેસ્ડ વસ્તુ છે એ બધી જ વસ્તુ ખાવાનું બંધ કરી દીધું. જે જંગલમાંથી મળે છે, જે નેચરલી મળે છે, જે ઓર્ગેનિક વસ્તુ મળે છે, એ જ વસ્તુ રાંધી અને ખાવાનું શરૂ કર્યું. આ રીતે તેઓ લગાતાર ત્રણ વર્ષ સુધી જંગલમાં રહ્યા. ત્રણ વર્ષ પછી એમને કેવું પોઝિટિવ પરિણામ મળ્યું એની આ સ્ટોરી છે મિત્રો. બે હજાર સોળમાં ગયા અને ઈસવીસન બે હજાર ઓગણીસની ઓગણીસના વર્ષમાં એમણે ફરીથી પોતાના શરીરનું પરીક્ષણ કરાવ્યું તો તેમના શરીરમાં જે નાની મોટી બીમારીઓ હતી એ તો બધી દૂર થઈ જ ગઈ. જે આધાશીશી અને જે થાકની સમસ્યાઓ રહેતી હતી એ બધી જ સમસ્યાઓ દૂર થવાની સાથે સાથે તેમણે પોતાના શરીરનું જ્યારે પરીક્ષણ કરાવ્યું ને ત્યારે તેમની બાયોલોજિકલ એજ બત્રીસ વર્ષની જોવા મળી, એટલે કે બાયોલોજિકલ ઉંમર બત્રીસ વર્ષની જોવા મળી. જ્યારે તે જંગલમાંથી બહાર આવ્યા ત્રણ વર્ષ પછી ત્યારે તેમના શરીરની વાસ્તવિક ઉંમર હતી એ બેતાલીસ વર્ષ હતી, પરંતુ બાયોલોજિકલ એજ બત્રીસ વર્ષની બતાવતું. એટલે એનું શરીર છે એ અંદરના આંતરિક અંગોની જે એક્ટિવિટી હતી એ બત્રીસ વર્ષના શરીરમાં જે એક્ટિવિટી હોય એટલી પાવરફુલ એક્ટિવિટી બની ગઈ. કહેવાનો મતલબ એ છે કે જેટલું કુદરતી સાથે, જેટલું નેચરલી વાતાવરણ સાથે જેટલું આ સમય વિતાવવામાં આવે છે, જેટલી આધુનિક અને ભૌતિક સુખ સગવડોને સાઈડમાં રાખી અને જેટલું સાદું જીવન જીવવામાં આવે છે એટલું શરીર છે એ વધારે એક્ટિવ, વધારે પ્રફુલ્લિત રહેશે. શારીરિક તેમજ માનસિક રીતે પોઝિટિવ ઉર્જા શરીરમાં છે એ જળવાઈ રહેશે અને જેને લીધે ઘણી બધી નાની મોટી એવી સમસ્યાઓ હોય છે કે જે દૂર થઈ જાય છે. એટલા માટે જ અત્યારે હાલની અંદર મિત્રો જો ગરમીનું વાતાવરણ છે, ઉનાળાનું વાતાવરણ છે, રાત્રે જે લોકો એસીની અંદર સૂતા હોય છે એ અને જે લોકો ખુલ્લા હવામાં, ખાસ કરીને ગામડામાં રહેતા હોય તો આ લોકો ખુલ્લા હવામાં ખુલ્લી હવામાં સૂતા હોય રાતે, ત્યારે એની એનું જે શરીરને નેચરલી જે અંદરથી આનંદની અનુભૂતિ થતી હોય છે, જે પોઝિટિવ ઉર્જા લાવે છે, એવી જે આનંદની અનુભૂતિ હોય છે એ કુદરતી વાતાવરણમાં જ આવે છે, એસીમાં નથી આવતી. જેટલા ઓર્ગેનિક વાતાવરણની નજીક રહીએ છીએ એટલું આપણું શરીર છે વધારે સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. અને એટલે જ મહાત્મા ગાંધીજીનું એક સૂત્ર મને યાદ આવે છે કે simply living and high thinking, એટલે સાદું જીવો, ઊંચું વિચારો. જો જીવન સાદું હશે તો જ વિચારો ઊંચા આવશે. એટલે બને ત્યાં સુધી જીવન છે સાદું અને પ્રકૃતિની નજીક રાખવાની કોશિશ કરવી જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.